હેલો નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને જ્યાં મિત્રો આજનો વિડીયો ખરેખર તમને ખૂબ મજા આવવાની છે, કારણ કે મિત્રો તમે મહેન્દ્રસિંહ વામૈયા એટલે કે ફોમતા કાકાને ઓળખતા હશો તો આ વિડીયો તમારા માટે છે. કારણ કે મિત્રો જે તમે સ્ક્રીનની અંદર ગાડી જોઈ રહ્યા છો, જે સ્કોર્પિયો બ્લેક કલરનો ઘોડો જોઈ રહ્યા છો, એ કોઈ બીજાનો નહીં પરંતુ આપણા ફોમતા કાકા મહેન્દ્રસિંહ વામૈયાનો છે. તો આજની તારીખે પોતે મહેન્દ્રસિંહ વામૈયાએ સ્કોર્પિયો ગાડી છોડાવી છે, તો તે બદલ તમને ખૂબ ખૂબ અભિનંદન. તમે પણ comment ની અંદર અભિનંદન આપજો. ખરેખર મિત્રો એમની પ્રગતિ જોઈને મને તો ખૂબ જ ખૂબ જ આનંદ થાય છે કે મિત્રો કેટલા કેટલી નાની ઉંમરમાં કેવી પરિસ્થિતિ અંદરથી તે બહાર આવે છે ને કેટલી મસ્ત મજાની તેમણે અત્યારે જે પરિસ્થિતિ બદલાઈ ગઈ છે એમની, તે જોઈને ખરેખર આનંદ થાય. એમની પ્રગતિ જોઈને તમને લોકોને આનંદ થાય છે comment માં અવશ્ય જણાવજો, કારણ કે ઘણા લોકોને આનંદ જ થતો હશે. જે એકાદ ટકા લોકો છે એમને જ દુઃખ લાગતો હશે અથવા જે આપણે બળતરા કહીએ એ થતું હશે. બાકી એ લોકો વચ્ચે હું વધારે કહેતો નથી. વિડીયોને એક લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો, comment ની અંદર તમારું નામ અને ગામ અવશ્ય comment કરજો, જેથી કરીને મને ખબર પડે કે આપણા વિડીયો કેવા કેવા લોકો જોવે છે, કયા ગામથી જોવે છે, કયા તાલુકામાં જોવે છે, કયા જિલ્લામાંથી જોવે છે. તો ફટાફટ comment કરજો. બાકી વિડીયોને વધુમાં વધુ શેર કરો અને ખાસ આ ગાડી માટે તમારું શું કહેવું છે એ પણ comment માં અવશ્ય જણાવજો. અને ગાડી સુપર છે, જે બ્લોક ઘોડો અત્યારે બધાનું સપનું હોય છે એ ગાડી લાવી છે. તો સૌથી પહેલાં ફરી એકવાર એમને ખૂબ ખૂબ અભિનંદન. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને વધુમાં વધુ શેર કરો. જય હિન્દ, જય ભારત. જો આ ગાડીનો ફોટો.